અંકલેશ્વર તાલુકાના નવા હરિપુરા ગામ ખાતે ધારાસભ્ય યુશવસી પટેલની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના નવમા તબક્કાના સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો આ સેવાસેતુમાં વહીવટી તંત્રના તેર વિભાગોની છપ્પન જેટલી સેવાઓને આવરી લેવામાં આવી હતી રાજ્યમાં વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈ પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અંકલેશ્વરના નવા હરિપુરા ગામની પ્રાથમિક શાળા ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના નવમાં તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેવા સેતુમાં તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત તાલુકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ સેવા સેતુમાં ગ્રામજનોએ વહીવટી તંત્રના વિવિધ તેર વિભાગોનો છપ્પન જેટલી સેવાઓનો સ્થળ ઉપર લાભ લીધો હતો આ કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિન સહિત આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી આ સેવા સેતુ કાર્યક્રમમાં તેર વિભાગોના અધિકારીઓ કર્મચારીઓ ગામના સરપંચ સંકેત પટેલ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર તાલુકાનો હરિપુરા ગામે નવમતબક્કાનો સેવા હતુનો કાર્યક્રમ આજે યોજાયો છે એમાં ચોત્રીસ જેટલા ગામોના લોકોને અહીંયાથી સ્થળ ઉપર એવો એમની અરજી આપે ને અરજી આપીએથી અડધો કલાક કલાકની અંદર એમને એમના ડોક્યુમેન્ટ મળી જાય જે પહેલાં આ સેતુનો કાર્યક્રમ નહોતો એ પહેલાંની વાત કરીએ દરેક લોકોએ કોઈને જન્મ મરણનો દાખલો કરાવવાનો હોય આવકનો દાખલો કરાવવાનો હોય જાતિ અંગનો દાખલો કરાવવાનો હોય આધાર કાર્ડ કરાવવાનો હોય કે ગંગા સ્વરૂપાબહેનનો પેન્શન માટેનું એ કરાવવાનું હોય ત્યારે તમામ લોકોએ તાલુકા મથક સુધી જવું પડતું હતું આજે આ સેવાઓ આપણને આજે અહીંયા લગભગ તેર જેટલા ડિપાર્ટમેન્ટ દ્વારા છપ્પન પ્રકારની સેવાઓ આવા ડોક્યુમેન્ટ આજે અહીંયા મળનાર છે જે તાલુકા મથકે ભૂતકાળમાં જતા હતા ત્યારે અધિકારીઓનો હોય તો ધબાઈને ફરી પાછું આવવું પડતું હતું પરંતુ સરકાર આપણા આંગણે આમ કરીને સેવા સુધીના માધ્યમથી દરેક ગામોની અંદર દરેક લોકોને પોતાના ગામમાંથી જ પોતાને આ તમામ પ્રકારની સેવા મળે એ પ્રકારનું સરકારે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પ્રકારનું આયોજન કર્યું છે જેને લઈને લોકોને સમયના બગડે પોતાના ગામમાંથી જ એમને ડોક્યુમેન્ટ મળી રહે અને ધક્કા ન ખાવા પડે એ પ્રકારનું આ સરકાર દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે ને આજે અહીંયા હરિપરા ખાતે અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શ્રી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી આ તમામ લોકો આજે અહીંયા હાજર રહ્યા અને આ કાર્યક્રમને નિપાવ્યો છે એ બદલ ગામના સરપંચને પણ આભાર માનું છું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર